રસ્તા પર રખડતી રંજારથી આણંદ જિલ્લાની જનતા ત્રસ્ત છે આણંદ કરમસદ વિદ્યાનગરમાં પણ રસ્તા ઉપર રખડતા ઢોરોના અડિંગા જોવા મળે છે આણંદના મુખ્ય રસ્તા ઉપર પશુઓનો જમાવડો જોવા મળે છે શહેરના રેલવે સ્ટેશન રોડ અમૂલ ડેરી રોડ જૂના બસ સ્ટેશન વિસ્તારમાં પશુઓના ત્રાસથી વાહન ચાલકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે રસ્તા પર ઉભેલા ઢોર વાહન ચાલકોની મુશ્કેલી વધારી રહ્યા છે લોકો અકસ્માતના ભોગ બની રહ્યા છે

તેમને ખૂબ જ હાલાકીનો સામનો ભોગવવો પડે જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર રકડતા ઢોરો ત્રાસ વધવા પામ્યો છે જેના કારણે છ સવારે અકસ્માતો બનાવ બને છે દુર્ઘટનાઓ સર્જાય છે છતાં પણ આણંદ પાલિકાનું તંત્ર નગરોણ બની ગયું છે રકડતા ઢોરને પકડવા માટે તો આ માટે તાત્કાલિક નગરપાલિકાના ઉપાયો હાથ ધરે એવી સ્થાનિક પ્રજાની માંગ છે આણંદ નગરપાલિકાએ રખડતા ઢોરોને પકડવા માટે ગયા અઠવાડિયામાં ઝુંબેશ ચલાવી હતી અને ઝુંબેશના ભાગરૂપે અઢાર થી ઓગણીસ પશુઓને પકડેલ છે અને હાલમાં ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલ છે આગામી સમયમાં એસપી સાહેબ સાથે અને કલેક્ટર સાહેબ સાથે થયેલ ચર્ચા મુજબ અઠવાડિયામાં બે કાર્યક્રમ બે દિવસ કાર્યક્રમ કરવા જણાવેલ છે રખડતી રંજાણના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે બે અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે દાહોદના અને બીજા આણંદના દ્રશ્યો બતાવી રહ્યા છે જેમાં દાહોદની અંદર એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે અગાઉ ત્રણ દિવસ પહેલા પણ ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે તો બીજી બાજુ આનંદી દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં જાહેર માર્ગ ઉપર આ રંજાણ અડ્ડો જમાવીને બેઠી છે ત્યારે તંત્ર અકસ્માતની કોઈ રાહ જોઈ રહ્યું હોય તેવા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે આગળ વાત કરીએ વધુ સમાચાર આવી રહ્યા છે મહેસાણાથી સામે જ્યાં સમોસામાંથી જીવાત નીકળતી હોવાનું આ વિડિયો વાયરલ થયો છે વાયરલ વિડીયો બાદ આરોગ્ય તંત્ર એક્શનમાં આવ્યું કડીમાં સમોસામાંથી કીડાનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે વાયરલ વિડીયોને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે સોશિયલ મીડિયામાં સમોસામાં કીડા અને ચટણીમાં ગરોળી નીકળતા હોવાનું જે આ વીડિયો છે તે હાલ વાયરલ થઈ રહ્યું છે મહેસાણા ફૂડ વિભાગ તરત જ એક્શનમાં આવ્યું છે ફૂડ વિભાગ કડી પહોંચી ઉમેશ ગુપ્તા નામના વેપારીને ત્યાં તપાસ હાથ ધરી મહેસાણા ફૂડ વિભાગની ટીમે અલગ અલગ સેમ્પલ લઈ પૃથકરણ માટે હાલ મોકલી આપ્યા છે વલસાડની ઓરંગા નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ નુકસાનીના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે હનુમાન બાગડા ખુર્દ વિસ્તારમાં નદીની પ્રોટેક્શન વોલ તૂટી જતા કિનારાના વિસ્તારમાં મોટા પાયે ધોવાણ થયું છે કોડીવાડમાં કિનારે આવેલા ત્રણ મકાનોના પાછળનો ભાગ ધોવાઈ ગયો છે ઘરમાં જમીન પર બેસી ગઈ છે જ્યારે જમીન પણ આખે આખી નીચે બેસી ગઈ હોવાના દ્રશ્યો છે દિવાલોમાં પણ તિરાડો પડી ગઈ છે મોટા નુકસાન થયું છે તંત્રને જાણ કરવામાં આવતા અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી અને સ્થળ નિરીક્ષણ હાથ ધર્યું હતું કિનારાના વિસ્તારોમાં લોકોના મકાનો પર હાલ ખતરો ઊભો થયો છે સ્થાનિકોનો આક્ષેપ છે કિનારા પર જમીન ધોવાણ અટકાવવા અનેક રજૂઆતો કરી છે પરંતુ કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને જેના કારણે આજે તેઓને બેઘર થવાનો વારો આવ્યો છે પંચાયતમાં બી ઘણીવાર રજૂઆત કરી ને અમે બધાને રજૂઆત કરી પણ કોઈ કંઈ કરતું નથી ને કોઈ કંઈ આવીને ઊભી રહેતું નથી ને આજે એવી પરિસ્થિતિ આવી કે આજે અમારે ઘરમાંથી બહાર નીકળી જવું પડે ને આ ત્રણેય ઘર આજે નદીમાં ગરકાવ થાય તેવી પરિસ્થિતિ આવી અમારા ઘરની સ્થિતિ એકદમ જ ખરાબ છે કે અમારે ઘરની બહાર જ નીકળી જવું પડે હવે નંદર રહેવાય તેવું છે જ નથી હવે કે એકદમ ઘર અમારા અટરણય પર આ નદીમાં જ જતાં રહ્યા લેખી તો રજૂઆત ગામ લોકોએ તો કરી જ મેં બે હજાર બારમા સરપંચમાં હતી ત્યારે પણ કરી અત્યારે પણ રજૂઆત વારંવાર કરવામાં આવી પણ દબાણગંગા ડિપાર્ટમેન્ટ તરફથી એક પણ અધિકારી જોવામાં નથી આવ્યું અને છેવતે છેલ્લે પાછળનો જે ભાગ છે અડધો નદીમાં તૂટી ગયો છે જો આ ભવિષ્યમાં જો નહીં કરે ભવિષ્યની વાત ઓછી છે પણ અત્યારે ટૂંક સમયમાં જો નહીં કરે આ છે મકાન પણ બધા નદીમાં પૂરા ચાલી જશે વલસાડના સાંસદ ધવલ પટેલે સંસદમાં રજૂ કર્યો વલસાડવાસીઓનો સૌથી મોટો પ્રશ્ન વલસાડના દરિયા કિનારાના વિસ્તારોમાં પ્રોટેક્શન વોલ બનાવવા ધવલ પટેલની સરકાર સમક્ષ માંગ સામે આવી છે તેઓના મતે જો પારડી અને ઉમરગામ તાલુકાના દરિયા કિનારાના ગામો માટે પ્રોટેક્શન વોલની સુવિધા ઉભી કરવામાં નહીં આવે તો તેમના અસ્તિત્વ સામે જોખમ ઉભું થઈ શકે છે જેને લઈને મજબૂત પ્રોટેક્શન વોલ બનાવવાની વલસાડ સાંસદે સંસદમાં રજૂઆત કરી છે वलसाड़ जिला के वलसाड़ पाड़ी और उमरगाम तालुका पूरा समुद्र तट पर स्थित है और हर साल बारिश के कारण हाई टाइट के कारण भर्ती के कारण और कई बार तूफान और साइक्लोन के कारण समुद्र तट पे बसे गांव में बाढ़ का पानी भर जाता है और उसके कारण लोगों की जान पशु और संपत्ति को बहुत नुकसान पहुंचता है माननीय मंत्री जी से निवेदन करना चाहता हूं कि पूरी केंद्रीय केंद्र सरकार की सहायता से છે અને જેના પગલે ડેમની સપાટીમાં પણ વધારો થયો છે ડેમની પૂર્ણ સપાટી બસો સિત્યોતેર પોઈન્ટ મીટરની છે જ્યારે હાલ ડેમમાં પાણી બસો સિત્યોતેર વીસ મીટર ઉપર પહોંચ્યું છે કોઈ પણ સમય ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે નીચાવાળા વિસ્તારોના ગામોને હાલ એલર્ટ આપી દેવામાં આવ્યું છે ઝાલો તાલુકાના ભાનપોર ધાવળિયા મહુડી સહિતના ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે ઝાલોદ તાલુકાનો માછલ નાળા ડેમ છે તે અત્યારે ઓવરફ્લો થવાની શક્યતાના આરે આવેલો છે કારણ કે કહી શકાય કે ઝાલોદ તાલુકાના જે ઉપરવાસ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો તેના કારણે માછલ નાળા ડેમમાં જે બાણું ટકા પાણીની આવક થઈ છે અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં નજરે પડી રહ્યું છે કે માછલ નાળા ડેમમાં જે બાણું ટકાથી વધુ પાણીની આવક થઈ છે આ ડેમની પૂર્ણ સપાટી બસો મીટર છે અને અત્યારે જે કહી શકાય કે ડેમ જે છલો છલો ભરપૂર થઈ રહ્યો છે અને તેને લઈને જે તંત્ર દ્વારા નીચાણવાળા સાત ગામોમાં અલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે હાલ જે પવન ફૂંકાઈ રહ્યો છે તેની સાથે સાથે જે પાણી પણ એટલું હાલક ડોલક થઈ રહ્યું છે માછાનાળા ડેમ છે તે ક્યારે પણ ઓવરફ્લો થઈ શકે છે હાલ જે બાણું ટકા આવક છે અને બાણું ટકા પાણીની આવક સાથે જ જે માછરનાળા ડેમમાં તંત્ર દ્વારા નીચાણવાળા સાત ગામોને અલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને ક્યારે પણ ઓવરફ્લો થઈ શકે છે સૌરભ ગેહલોત ન્યૂઝ એટીન ગુજરાતી દાહોદ અને હવે વાત કરીશું આ ખાડા તો પુરવાસ પડશે છોટાઉદેપુર નજીક આવેલો ઓરસંગ બ્રિજ ખખડધજ બની ગયો છે રજવાડા સમયના આ બ્રિજ ઉપર ઠેર ઠેર મસમૂટા ખાડા પડી જવાથી વાહન ચાલકોને ભારે હાલાકી પહોંચી રહી છે છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઇવે છપ્પનના આ માર્ગની સમય મર્યાદા પૂર્ણ થઈ જતા બ્રિજ હાલ જર્જરિત સ્થિતિમાં છે

પ્રજાને મુશ્કેલી ન પડે મને તો એવું લાગે સાહેબ કે ખરેખર છે આદિવાસી વિસ્તાર છે આ આદિવાસી વિસ્તારને જેટલા જે આદિવાસીઓ મરે એટલા ઓછા અથડાઈને એક્સિડન્ટ થઈને મરે એટલા ઓછા એટલે આ તંત્ર ધ્યાન કેમ નથી લેતું એ પુલમાં એટલા બધા ખાડા થઈ ગયા છે કે એની કોઈ હદ નહીં કોઈ આવર જવર માટે કેટલા માણસો પડી જાય છે પોતે બી પડી ગયો છું અને કઈક બાસ્કુ કઈક ગમે તે કોઈ અનાજ બનાજ નું ક્લીન આવે તે બી પડી જાય છે બહુ ખરાબ હાલત છે સરકાર આ બાબતે કશું દેખતી નથી કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય કે કોઈ જોવા બી આટલો નહીં આવતો ઓરસંગ બ્રિજ ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ એસટી બસ સહિત રોજના હજારો વાહનો પસાર થાય છે સાંકડા અને ખડધદ રસ્તાવાળા આ બ્રિજ પરથી પસાર થવામાં વાહન ચાલકોને હાલાકી વેઠવી પડે છે આ બ્રિજ ઉપર એક સાથે બે મોટા વાહનો પસાર થઈ શકે તેમ જ નથી અને જેના કારણે ટ્રાફિક જામની પણ અહીંયા ભારે સમસ્યા રહે છે આ બ્રિજની નજીક ડોન બોસ્કો શાળા પણ આવેલી છે જ્યાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરે છે જેમને અવરજવર માટે પણ મુશ્કેલી પડે છે સાનેકો અને વાહન ચાલકો ની સાથે બાળકો પણ માંગ કરી રહ્યા છે કે તમને નવો અને પહોળો બ્રિજ બનાવી આપવામાં આવે. એ પરેશાન થયા કે ગડ્ડે બહુત છે યાર સી. એ પુલિયા યાદ તો છઈ બના દે કે ફિર નયા બના દે. પણ દે કે તકલીફ બહુત પડતી આપ એક તો બારિશ કા ટાઈમ હે ઓર ગડ્ડે હો ગયે તો થળને મે બહુત દિક્કત આતી હે. ઇતે દિન મે બહુત ટ્રાફિક હોતા હે સિંગલ રોડ હે ઓર ઉપર સે યે પુલિયા યહા સે જામ મે ફસ જાતે હે ઓર ઉધર સે આતે તો ભી જામ મે ફસ જાતે હે. તકલીફ પડા ખાડા બો ઉંડા ઉંડા પડી રહ્યા.

અહીંથી કેટલાક રાહદારીઓને પસાર થવું મુશ્કેલ બન્યું છે મોટા વાહનો અહીંથી પસાર થાય સામસામે જો આવી જાય તો મોટું ટ્રાફિક પણ થઈ રહ્યું છે કેટલાક વિસ્તાર આજે અંતરિયાળ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે આદિવાસી વિસ્તારમાંથી કેટલાક બાઇક લઈને આવે છે તેઓના અકસ્માતો પણ થયા છે અહીં કેટલાક મોતને પણ ભેટ્યા છે પરંતુ આજની તારીખે આજે બ્રિજ છે એટલો ખખરદ હાલતમાં થઈ ગયો છે લોકોને મોટી મુશ્કેલી પડી રહી છે આ જ મેઇન હાઈવે છે મધ્યપ્રદેશ જવું હોય તો આ જ રસ્તેથી પસાર થવું પડતું હોય છે આપ જોઈ શકો છો કે નાના નાના બાળક બાળકોને પણ લઈ જવું મુશ્કેલ પડ્યું છે એટલે ચોક્કસથી આ જે બ્રિજ છે વર્ષોથી આ પરિસ્થિતિ છે તંત્ર કોઈ ધ્યાન આપતું નથી તેવું સ્થાનિક લોકોનું આક્ષેપ છે હવે જ્યારે આ બ્રિજ ખખરદ હાલત બન્યો છે ત્યારે તાત્કાલિકના ધોરણે બ્રિજનું સમારકામ કરવામાં આવે ખાડા પૂરવામાં આવે તેવી માંગ ઉઠી છે સેજબ ખત્રી ન્યૂઝ એટીન ગુજરાતી છોટા ઉદેપુર વડોદરા ભરૂચ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થતા હોવ તો સાવધાની રાખજો ભરૂચથી કરજણ અને કરજણથી વડોદરા વચ્ચે ભારે વરસાદના કારણે આરસીસી રોડ ઉપર પડેલા મોટા ખાડાઓના કારણે પાંચ જેટલી ગાડીઓના ટાયરો ફાટી ગયા છે અને જેનો આ વિડીયો પણ સામે આવ્યો છે એક્સપ્રેસ હાઇવે પર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે જેને લઈને વાહન ચાલકોએ પણ લોકોને એક્સપ્રેસ હાઇવે પર વાહન સંભાળીને ચલાવવાની ચેતવણી આપી છે એકસો ત્રેવીસ વિદ્યાર્થીનું ભાવિ અહીંયા અધ્ધરતાય છે હાઈસ્કૂલ અચાનક જ બંધ કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓ રજડ્યા છે ઉના નવાબંદર ગામની ટ્રસ્ટની હાઈસ્કૂલ અચાનક જ બંધ કરાતા વિદ્યાર્થીઓ રજડ્યા છે ટ્રસ્ટની શાળા પાસે ઓરડાઓની સગવડતા ન હોવાથી પ્રાથમિક શાળાના ઓરડામાં તેઓને અભ્યાસ કરાવવામાં આવતો ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતા કુલ છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પ્રાથમિક શાળામાંથી ઓરડા ખાલી કરાવતા આ સમસ્યા સર્જાઈ નેશનલ હાઈવે પર દેખાયો છે સાવજ જાફરાબાદના કાગવદર ગામ નજીકનો રસ્તો ક્રોસ કરતો આ સિંહ કેમેરામાં કેદ થયો છે આ રસ્તા પર અવારનવાર જંગલના રાજા આંટાફેરા મારે છે જોખમી રીતે પસાર થતા સિંહના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે વિડીયો સામે આવતા સિંહની સુરક્ષા સામે પણ અનેક સવાલ ઉભા થયા છે